એ બંધમાં હાલવાનું ને આવું તેવું ખબર હોય? હવે નીકળે કોંગ્રેસ વાળા તેને કહેજો, હવે જનતા જાણી ગઈ છે, તમને ખોલામણી દેવાની નથી. વડાપ્રધાનનો કોઈ ઉમેદવાર બીજો પ્રચારમાં આવ્યા હોય, એના વતી કોઈ કહેવા આવ્યા હોય, એવું કોઈ છે જ નહીં. એકલા નરેન્દ્રભાઈ જ. પછી હું કામ તડકાની લાંબી સભાઓ કરાવો છો? કોઈ ઉમેદવાર જ નથી. પછી હું વડાપ્રધાનની અંદર કોઈ ઉમેદવાર જ નથી. કાલે તો હવે ત્રીજા ચરણનું મતદાન થઈ જાહે. એક દિવસ હવે આપણા આડો રહ્યો, બે ચરણનું મતદાન તો થઈ ગયું. ત્યાં સુધીમાં આ દેશની જનતાને વડાપ્રધાન પસંદ કરવા હોય તો બે નામ તો જોઈને, ભાઈ આમાંથી પસંદ કરવો કે આમાંથી પસંદ કરવા. પણ વિરોધ પક્ષવાળા હજી સુધી વડાપ્રધાન પદનું નામ નથી દાખલ કરી શક્યા. રાહુલભાઈ મનમાં મનમાં વડાપ્રધાનનું નક્કી કરતા હતા કે આપણી સરકાર થાય તો આપણે વડાપ્રધાન થાઈશું, પણ એને શરદ પવારે ના પાડી દીધી. એ આપણા ધ્યાનમાં ન હોય તો હું આ સમાચાર દઈ દઉં, એટલે તમારા ગામમાં કોંગ્રેસવાળા આવે તો કેવા થાય, ભાઈ તમારા રાહુલભાઈને તો વડાપ્રધાન થવાની ના પાડી, તમે હવે હેના આટા મારો હો, એવું પૂછવા થાય. એટલા માટે નો માહિતી હોય તો મારે આપવાનું એ મારું કામ છે. એટલે હવે વડાપ્રધાન પદનો કોઈ ઉમેદવાર નથી. એ લોકોનું એવું કહેવું છે કે ચૂંટણી પછી અમે નક્કી કરી લેવું કોને બનાવવાય. હા, કઈ હાથે માઠમ છે તે બિલન રમાય? દાંત કાઢ્યા કોક અનુભવી માણસે. આણી કોરી સલણ તો બાપુ લાગે છે. એ બંધમાં હાલવાનું ને આવું તેવું ખબર હોય? હવે નીકળે કોંગ્રેસ વાળા તેને કહેજો, હવે જનતા જાણી ગઈ છે, તમને ખોલામણી દેવાની નથી. હવે ખબર જ છે એમાં બગું છે, એમાં હું કેમ ખોલામણ કોઈ દે? હવે આવી રીતે કઈ લોકસભાની ચૂંટણીઓ લડાય ભલા? દેશના નેતા બનવા માટે ભારત 130 કરોડની વસ્તીનું હિન્દુસ્તાન, એના વડાપ્રધાન થવાની વાત હોય તો ચોખવટ તો કરવી પડે ને, કોને વડાપ્રધાન બનાવવાના? સોંટ્યા છે બધાય, મોદીને કાઢો, મોદીને કાઢો, બે હળવોશ કોને ઈ કયો, નકર ઠીક બેઠા છે મોદી સાહેબ. તમારે કોને બેહાડવો છે એની જો ખબર ન હોય તો આરામ કરો, તડકો બહુ છે, આંચકા મારોમાં તમારો વારો આવવાનો છે નહીં. મિત્રો, આ ચૂંટણીમાં નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી આપણે ગામડાના લોકો આપણે આપણી વાતનો વિચાર કરીએ ને ખાલી, તો તમને ખ્યાલ આવે કે આપણે મત કોને અપાય. આમાં સરપંચો કોઈ બેઠા છે? હાથ ઊંચો કરો. વાહ, માતાજી હાજા નરવા રાખે હવનું.
એક તો હાવ ઢુકડા બેઠા છે. તમારું નામ? દીપકભાઈ. કયું ગામ? જલાલપર માંડવા. આ જલાલપર. તમને ભારત સરકારે આ વર્ષે કેટલા રૂપિયા મોકલ્યા તમારા ગામ હાટું? 14મા નાણાં પંચના 20 લાખ એક વર્ષે, 5 વર્ષે. નાનું છે, પણ નાનું છે એટલે 20 પંચાને. આ જલાલપરના સરપંચ મારી સામે બેઠા છે ને એમ કે છે કે મોદી સાહેબે એના ગામ હાટું 1 કરોડ રૂપિયા મોકલ્યા. હું આ બધા સરપંચોને પૂછી શકું. અમોભાઈ મારા જૂના સાથીદાર છે, એને ખબર છે કે અમે ચૂંટણીઓ પ્રચાર કરવાનું ને એવું શીખતા હતા ને, તો હરીશસિંહ બાપુ, સૂર્યકાંતભાઈ એ બધા અમને સલાહ આપતા કે સભા લેવા જાઓ ને ચૂંટણીની, તો એમાં સાનુમની સભા કરીને વી આવવું, એમાં કોઈને કંઈ પૂછવું નહીં. છતાંય મેં હિંમત કરીને સરપંચને પૂછ્યું કે કેટલા રૂપિયા આવ્યા. હવે ધારો કે આ સરપંચ એવું બોલ્યા હોય કે ભાઈ અમને તો કાંઈ નહીં મળ્યો નથી, તો મારું શું થાય? સભામાં હુતળી બોમ્બ ફોડ્યા જેવું થાય ને. એટલે હાથે રહીને આવી કાકડિયું ન હળગાવવી એવું મને અમારા આગેવાનોએ શીખડાવેલું. તે મેં 80થી અટાણ સુધી એનું માન્યું. અમુભાઈ, અત્યાર સુધીની સભાઓમાં હું આવું કોઈ દિવસ પૂછતો નહીં. અમારે જે વાત કરવાનું અમને કહીને મોકલ્યા હોય ને એ બધું કહી દઈએ, પણ અમે આવું સામેથી ન પૂછીએ. મિત્રો, આ 1900 ને આપણી 2019ની સાલમાં આજની આ સભા એવી થાય છે કે એ સભામાં હું પૂછી શકું કે સરપંચો હોય તો હાથ ઊંચો કરો. મને તો ખબર ન હોય કોણ હશે, કોણ બેઠા હશે, નહીં બેઠા હોય, એના ગામમાં પૈસા આવ્યા હશે, નહીં આવ્યા હશે. અને હું પૂછું અને એ સરપંચ એમ કે કે આટલા લાખ રૂપિયા આવ્યા, 20 લાખ રૂપિયા એમણે એક વર્ષના કીધા સાહેબ, 5 વર્ષે 1 કરોડ રૂપિયા કોઈ ગામડામાં આવે એવું બોલતા હોય એવી આ આઝાદી પછીની પહેલી સભા છે. સાહેબ, સરપંચને ગ્રામ પંચાયતમાં કોઈ પૈસા આપે? તરી વરહ તો સરપંચો પાસે તલાટીઓએ ઠેલા ઉપડાવ્યા. મામલતદાર ઓફિસમાં જવાનું છે, ટીડીઓ ઓફિસમાં જવાનું છે, તે દફતર લઈ લે ને તલાટી પડખે હાલ્યો આવે ને સરપંચ સોપડા ઉપાડીને સામો મળે. મને મળવા આવતા ધારાસભ્ય, હું પહેલી વખત થયો ત્યારે સરપંચો તો આપણે રામ રામ કરી ચા પાણી પાઈને પછી પૂછી સરપંચ આટલું બધું શું લઈને આવ્યા? તો કે અમારું રેકર્ડ છે, આજ અમારે મામલતદારમાં મુદત છે, તલાટી સાહેબે કીધું તું કે લેતા જઈજો. મેં કીધું તું સરપંચ છો, એ તલાટી તારો નોકર કહેવાય, એણે ઉપાડવાના હોય સોપડા, તું શું લઈને ફરસ? આવું પછી તરી વરસ તો સોપડા ઉપાડવા એમ ગયું.
પછી તરી વરસ સરપંચો ગામમાં કોઈ થાતું નહીં, તે ગામના બધા ભેગા કરીને કોઈક આબરૂદાર માણસ હોય ને એને પરાયણે બેહારે, ભાઈ બાપા તમે થાવ એટલે આપણા ગામનું કાંક હસવાય. કારણ કે સરપંચ એટલે ભાઈની પેદાઈ નહીં, ઘડીને નવરાઈ નહીં, અને આખા ગામની ગાળ્યું ખાવાનો ઉધડો કોન્ટ્રાક્ટ રાખવાનું કામ, એનું નામ સરપંચ. એવી અદ્ભુત એની પીડા સાહેબ. ડીડીટી વાળા આવે સરપંચને જ્યાં ચા પીવા જાય, જમાદાર તપાસ ગમે એની કરવા આવે, સા સરપંચે પાવાનો. ટીડીઓનું મુકામ થાય, ડીડીઓનું મુકામ થાય, કલેક્ટરનું મુકામ થાય, એ હંધાય સરપંચના મહેમાન. ગામના પાદરમાં સાધુની જમાત ઉતરે ને એ સરપંચને નોટિસ મોકલે, બચ્ચું પક્કી રસોઈ તેરે ઘર લગેગી. એટલે સરપંચ આમાં નવરો જ ન થાય. અને ગામમાં એક ટ્રેક્ટર માટી નાખવી હોય ને તેના પૈસા સરપંચ પાસે ન હોય, એ પાછી એની વધારાની. એટલે જૂની પેઢીના સરપંચો હોય ને તો તમે પૂછી લેજો કે એણે 2 ટર્મ કરી હોય ને તો એ 2-5 વીઘા ઓછી કરી હોય. આ તમને પૂછવાની છૂટ. અને આજે મારી સભામાં સરપંચો એમ કે લાખ રૂપિયા, કરોડ રૂપિયા ગામડાની અંદર, સાહેબ તમને ભૂલી ગયા. અને આ કોંગ્રેસવાળાને કોઈ કહેતા નથી, કોંગ્રેસના વડાપ્રધાન હતા રાજીવ ગાંધી, એણે વડાપ્રધાન તરીકે એમ કીધેલું કે હું દિલ્હીથી રૂપિયો મોકલું, ગામડામાં પોગતા પોગતા 15 પૈસા થઈ જાય છે. આ મારો આક્ષેપ નથી કોંગ્રેસ સામે, એની વ્યવસ્થા કેવી હતી એનું પોતાનું વડાપ્રધાનનું નિવેદન હતું. રૂપિયાના 15 પૈસા ગામમાં થઈ જાય, એક જ રૂપિયાનું કામ ગામમાં કરાવવું હોય સમય કેટલો જાય? 15 પૈસા લેખે. 15 હતા પસ લંતર હો. આ જૂની હોટિયું ખાઈને ગળિયા પાકા કર્યા હોય તો આવડે. હા, મથેળિયું રખાવતા હો, અને હુંકારો કરે બીજી બે મારે. હવે નથી છોકરાઓને કાંઈ કહેવાતું, ન એની માન બાપો બે ઊંસું પૂંછડું લઈને આવે નિહાળે, અમારા બાબાને વઢ્યા. 7 વર્ષે 1 રૂપિયાનું કામ થાય ત્યાં તો સરપંચ બદલી ગયો હોય, 5 વર્ષની જ મુદત હોય, એટલે એ કામ થતા જ નહોતા. આ કોંગ્રેસના લોકો ભૂલી ગયા કે દિલ્હીમાંથી 1 રૂપિયો આવે, ગામમાં જાય તા 15 પૈસા થાય, એના વડાપ્રધાન કહેતા હતા. આજે હું નરેન્દ્રભાઈ મોદીના મંત્રીમંડળના પંચાયત મંત્રી તરીકે અધિકારપૂર્વક કહી શકું મિત્રો કે દિલ્હીથી નીકળેલો રૂપિયો અખિયાતે અખિયાતો ગ્રામ પંચાયત સુધી આવે અને વચ્ચે કોઈ અડી ન શકે. આ વ્યવસ્થા કરી નરેન્દ્રભાઈ આપણા વડાપ્રધાન બન્યા પછી. આ વ્યવસ્થા સારી છે સરપંચો?